આશરે કોસ્ટલ કેનાલના દરિયા પાણીનો, દરિયાનું ખારું પાણી અટકાવવા માટેની કેનાલ એ 15થી 20-25 વર્ષથી આમ તો એ હજી અધૂરી છે. એનું હજી કંઈ પણ નિરાકરણ આવ્યું નથી. સરકાર જઈએ ને ત્યાં ચૂંટણી આવે ત્યાં આશ્વાસન અને વાદા કરી જાય છે કે તમારી કેનાલ 10 દિવસમાં, 15 દિવસમાં થઈ જશે. સાંસદ આવી ગયા છે, ધારાસભ્ય આવી ગયા છે, પણ કંઈ પણ નિરાકરણ નથી કર્યું. મૂળમાટ ઉપરથી સીલ સુધીની અંદર 1 કિલોમીટર આંત્રોલી ગામની અંદર કેનાલ અધૂરી છે.
પ્રશ્ન તો ઘણા બધી છે ખેડૂતને. અત્યારે ખેડૂત હાવ હેરાન થઈ ગયા છે. ખેડૂતનો દીકરો ખેતી કરવા માંગતો નથી. અત્યારે અમારી માંગ છે ટાણે ખેડૂતને ખાતર, બિયારણ, દવા બધું મળે અને આ કેનાલ છે એ વહેલી પૂરી થાય. 20 વર્ષથી અધૂરી છે, 1 કિલોમીટર છે, ખાલી 2 દિવસ થાય એને બનાવવી હોય ને કેનાલ તો ખાલી 2 દિવસ થાય. એ કેનાલ 20 વર્ષથી નથી થઈ.
પણ પેલા વોટર ટેબલ ભૂતળ છે એ દરિયાની સપાટી કરતા ઊંચા હતા, એટલે દરિયાના પાણી છે એ જમીનમાં પ્રવેશી નહોતા શકતા અને મીઠા પાણી છે એ દરિયાના પાણીને ધક્કો મારતા હતા. પણ ધીમે ધીમે ડ્રોલ પાણીનું વિડ્રોલ આપણી બહુ જ વધી ગઈ. એના ત્રણ કન્ઝ્યુમર્સ, એક તો ડોમેસ્ટિક પબ્લિક, બીજું ઇન્ડસ્ટ્રી અને ત્રીજું ફાર્મર, ખેતી, સિંચાઈ. એટલે એને અને કન્ટિન્યુઅસ વર્ષો સુધી આપણે પાણી વરસાદની ખાધ રહી તો વોટર ટેબલ આપણા નીચા જવા માંડ્યા, એટલે મીઠા પાણીનું લેવલ છે એ નીચું થઈ ગયું દરિયાના પાણીને કારણે. એટલે ગ્રેડ છે એ રિવર્સ થઈ ગયો અને રિવર્સ ગ્રેડ થયો અને ધરતીની અંદર, લેન્ડની અંદર વેક્યુમ ક્રિએટ થઈ અને એ વેક્યુમને ભરી દેવા માટે ખારા પાણી અંદર ધસી આવ્યા.